હાલો મિત્રો, તો પછી કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને આજે આપણે જવાના છીએ મહુવા. કેમ રમેશભાઈ જવાનું છે?
હા, જવાનું છે આજે બે ફોરીઓમાં કપડા લેવા મારા ભાઈબંધના.
અને પાછું એક સિલ્વર બટન એ આપણું આવી ગયું છે, તો સિલ્વર બટન લેવા જાય છે ની રમેશભાઈ?
હા,
ને દીપકના કપડાં લેવાના છે, એટલે અમે ત્રણે જઈ. અમે બે તો ખાલી એને હારે જ જાય.
ને મારું ના સિલ્વર બટન પડ્યું છે તો હું મેં કીધું હાલો હું લઈ આવું, એટલે બે નું હાલો ભાઈ, બે નું.
તારું છે ને આપણે બે હા મારે તારે. તો હાલો તમને ડાયરેક્ટ મહુવા મળશું અને ગાડીમાં એટલે હવાન કરતા કરતા જઈએ છીએ.
હા,
તો હાલો તમને ના મળી. તો રમેશભાઈ આપણે હવે મહુવા પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે.
હવે જવાનું છે આપણે ચા પાણી. પેલા ચા તો પીવી જોઈએ ને મારે, મને ચા વિના બોલ ચડે.
એટલે એવું છે, તો હાલો પેલા ચા પાણી પી આવી અને પછી જઈ દીપોરીમાં જિજ્ઞેશભાઈની પાસે.
હા જિજ્ઞેશભાઈ, એક અમારું સિલ્વર બટન પડ્યું છે તો અમે લઈ આવીને અમારું એમ.
હા, તો તમે જોઈ શકો છો મહુવા, આપણું રંગીલું મહુવા. તો મિત્રો જો રમેશભાઈ બધા ચા પાણી પીવા આવી ગયા છે. કેમ રમેશભાઈ?
હા, આવી ગયા છે. આવો બંદીધારીમાં એકવાર ચા પીવા મજા આવી છે. એકવાર ચા પીવો,
તો હાલો રમેશભાઈ ચા પી લે. આપણે જ કઈ ચા પીતા નથી. કેમ રમેશભાઈ? તો ફાઇનલી રમેશભાઈ ને બધા ચા પીવા મીણ્યા છે
તાણ કરાવે તો મજા આવે એમ.
ને વ્લોગમાં બોલાતા બોલાઈ ગયું એ ચા પાણી.
એમ ને બ્લોગમાં બોલાતા બોલાય ગયું.
તો ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ, હવે ઉપર જઈએ છીએ.
ચાલો તો મિત્રો, આજે આવી જાવ, અમે બે ફોરિયાની દુકાને આવી ગયા છીએ. તો ચાલો અમે અમારા દોસ્તારને મળી. હું ભાઈ પણ બરોબર.
સારું હો મોટા ભાઈ, આવો આવો.
હા
કેમ છે?
હારો
મિત્ર, હા
તમારે જેવું જ ન જ હોય ને મારો ભાઈ. પ્યોર ગુજરાતી કે
હવ પ્યોર ગુજરાતી,
હા, પ્યોર ગુજરાતી. દીપકભાઈ તો લાઈનમાં ઊભી હોય તો ત્યાં કપડાં લેવાનું.
કારણ કે એ સિલેક્ટ કરવા એ જ મળ્યા છે હવે તો માટે.
બતાવી લાઈટો કરો ભાઈ, અંજવાળા કરો
હા,
હા, અને એસી બેસી ચાલુ કરો ભાઈ, લાવો રિમોટ.
જિંદગીમાં,
આમ છે આમ જો હોય આમ.
એ કરો. રાખો જાતું જ નથી મારો ભાઈ.
આવો તમે એકવાર બે ફોરીઓમાં નવી નવી વેરાયટી તમારે તમ તારે જેવી જોતી એવી તમ તારે કપડા કાઢીને આવો ભાઈ, દેશે તમ તારે.
બામણું થઈ ગયું. યુટ્યુબ નું બટન જતું હોય તો આપણે વેચવાનું છે ચાર હજાર રૂપિયામાં, તો અહીંયા ઉપર છે તો તમને મળી જશે.
હા, એ અમારું જ છે પણ અમે લેવા જ આવ્યા.
તો ફાઇનલી મિત્રો આપણે બીજી ચેનલ હતી એનું સો કે કમ્પ્લીટ થઈ ગયા ને એ આપણે જાહેર નથી કરેલ ચેનલ, અને એના માટે જો આ એ ચેનલનું સિલ્વર બટન છે તો એ જાહેર છે, જાહેર તો નથી કરી ચેનલ, પણ જાહેર કરશું ત્યારે આ વિડીયોની અંદર આપણે લિંક નાખી દેવું, તો તમે જરીક જોઈ આવજો. બાકી જો આ સિલ્વર બટન છે આવું કાંઈક એ ચેનલનું. અને અત્યારે તમે આવ્યા છો એ બી ફોર યુમાં, તમે જોઈ શકો છો અહીંયા કપડાં લેવા આવ્યા છીએ ને રમેશને અંદર છે, તો ચાલો અંદર જાઓ. હવે કેમ છે રમેશ, સિલ્વર સિલ્વર બટન કેમ છે આપણું?
આવો આવો નિલેશભાઈ, આવો આવો. જોરદાર હો, કાંઈ ઘટે નહીં.
હા,
હવે હું ટીંગાડી દઉં સિલ્વર બટન.
હા, ટીંગાડી દે, ટીંગાડી દે.
ટીંગાડી દઉં, માણસ દોડી જાય.
એક બીજી ડિઝાઇન જો ડબલ.
તો ફાઇનલી હવે આપણે જવા અહીંથી દુકાનેથી નીકળીએ ને બીજું રમેશભાઈને કંઈક કામ છે એ કામ પતાવીએ. તો હાલો જિજ્ઞેશભાઈ,
હા, આવજો.
જો અમને જિજ્ઞેશભાઈને મળી ગયા. જિજ્ઞેશભાઈ છે યુટ્યુબર છે, એને પણ સપોર્ટ કરજો બધાય.
ને આ ભાઈને પણ સપોર્ટ કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક અને શેર કરી દેજો.
Thank you thank you જિજ્ઞેશભાઈ. હાલો તો મળી.
હા.
ચાલો તો મિત્રો, હવે અમે આવી ગયા છે કપડાં લઈને. હવે સંતોષમાં પાવભાજી ખાવા છે અને આ દીપો ને નીલુ બેઠા છે. તો હાલો હું તમને બતાવું, જો એકના ખાવા બેઠા છે, એને બહુ ઝાડ થઈ ગઈ, ત્યાં મૂકવાના થતા તે જુઓ બતાવીશું તમને. નીલુ ને દીપો જુઓ, જો જો યાર, હું ભાઈ ઓર્ડર હું આપ્યો હાથમાં, અડધી કલાકની વાર લાગશે.
રમેશભાઈ હા,
તો હાલો કંઈક કરી બીજું વિચારી.
હવે પાછો પ્લાન બદલાવો બે
હવે મારો પ્લાન બદલાયો છે કંઈક ખાવાનો, કારણ કે બહુ ભૂખ લાગી છે, ઝાડ તો સીજ છે.
હા, લાગી ભૂખ તો જવા ગયો.
આ મારી પેલાના બે ગયા તો કેટલી ઉતાવળ ખાવામાં. હું
તો ફાઇનલી મિત્રો આપણે સંતોષમાંથી વી આવ્યા, કેમ કે ના આજે અડધી કલાકની વાર લાગે એમ હતી. અને રમેશભાઈ અત્યારે ક્યાં આવ્યા આપણે ચેતનામાં.
હવે ચેતનામાં આવ્યા છે, ચેતનામાં
હા, તો અત્યારે અમે ના ખાવા બેસી ગયા છીએ ખૂણામાં. જો તમે જઈને ખૂણામાં જ બેઠા જો.
આ ભાઈને બહુ ઝાળસી છે, એ બહુ ભૂખો છે, એનું ઉતાવળ છે, પણ હવે એ આટલું જોઈ વાર ખાય છે.
ને હવે આ શું મેં કેવું તે રમેશ,
બટર વડાપાવ મસાલા,
એવું કંઈક મેં કેવું ચાલો ખાઈ, અને હજી આવ્યું નથી ત્યાં ખાય. આગળ આવે પછી ઝપટ બોલાવી દઈ. તો તમે વિડીયોમાં એન્ડ સુધી રહેજો, મજા આવશે તમને બહુ. તો ફાઇનલી જો મિત્રો આવી ગઈ છે આ મસાલા વડાપાવ આવી ગઈ છે, ત્રણે ત્રણ આવી ગઈ.
વડાપાવ
અને આને ઉતાવળ ઉતાવળ કેટલી ખાવાની ઉતાવળ જો.
મસાલા બટર વડાપાવ નાખે નાખ ભાઈ, ચટણી નાખ નાખ. મને પછી મોલ ચડે ખાવાની, મને પછી ઉતાર તો તમને બધાને ખબર છે, મારે તો ઝાડ એવી હોય ખાવાની, ખબોળવાની ગાય ઘા.
તો હાલો અમને પછી ઉતાવળ થઈ ગઈ તો ખાઈ લઈએ પેલા, પછી તમને મળી. તો ફાઇનલી મિત્રો આપણે વડાપાવને ખાધું, ના કાંઈ પાવભાજી ને એવું હતું નહીં, તો પછી પાછા અહીંયા આવી ગયા મેઘદૂતમાં પાવભાજી ખાવા. ને સંતોષમાં ગયા ના પાછું થોડીક વાર લાગે એમ હતી હતી ને રમેશભાઈ.
હા, ને મને મેં વળ ખાધા હતી, મને પાવભાજી ખાવા લાવ્યો. મેં કીધું મને ભાઈ મેળ નહીં આવે પાવભાજી સિવા. તે હવે દીપો કે હાલો પાવભાજી ખાવા.
તો તો હવે પાવભાજી ખાઈ લઈએ અહીંયા આવી, તો હજી આવી નથી, આગળ આવે છે તો ખાઈ લઈએ પછી મળી.
દીપો લબડે છે પાવભાજી આટલું લબડે, પણ એને હું હું કાંઈ બહુ એને ખવડાવી નહીં, કારણ કે એને પાછું જામે નહીં પાવભાજી હારે બહુ.
એટલે અહીંયા બે ગયું.
મને બહુ જામે, મારે એને હારે વ્યવહારિક.
તો મિત્રો પાવભાજી આવી ગઈ ને રમેશભાઈ એકારે બે બે ઉપાડશે હો.
એટલે કાંઈક અમારે હાટું એ એ પણ એ અમારા બેની છે, એ તારી નથી.
આમ નહીં એવું આજ તો મૂકવાનું, બે બે ડીશ ખાઈ જવાની છે. તમારે બેન લબડું લબડું, હું કઈ દે નહીં, હું જરી કઈ નહીં દઉં, હું મેળ જ નહીં, મારે મેળ જ નહીં આવે.
હા હવે ભાઈ, હા હા
તમારે ખાવી તો
તે પણ અહીંયા રેકડી નથી દેખાતી તને? અમને નહીં લેતા આવડતું હોય,
આ તો એવું લાગે રેઠા બે લબડો તો હું કાંઈ એક જરી કે શાકવા દઈ નહીં.
અહીંયા અમને નહીં લેતા આવડતું હોય.
આ તો લઈ ગયો ને, પણ હું કાં ના પાડું?
તે કાંઈ હમણાં મમ્મી ખાધા ગઈ ને વ્યા જાઉં હાલી નીકળો
હું ભાઈ તમને દે નહીં, તારા લબડું લબડે હું નહીં દઉં.
નહીં
હું કે કોઈ દેવાનું થતું જ નહીં. આજે
નહીં, હજી એને હજી એક આને આપી જો એટલે આને ખવડાવી દે.
ખાય હલાડ, તું હલાડ બનાવી, હલાડ બનાવીને ખાલી મસાલો મસાલો નાખી.
હાલો મિત્રો, તો પેલા અમે ખાઈ લઈ, પછી પાછા તમને આગળ મળીએ.
હે
હજી પાછા બદામ શેક પીવા જવાનું છે.
પાવ પાવ. મિત્રો આજે પાવભાજી ખાવાની છે, આજ તો મજે મજો છે. જો આ તો પણ હાવ હલાડ બલાડ બનાવીને તૈયાર કર્યું છે, આગળ ઉપાડી લે નીલેશભાઈ ને. જુઓ આજ તો મજે મજો છે.
એ ભાઈ હવે
સાય ને હા હા લઈ લ્યો લઈ લ્યો ખાઈ.
હવે પેલા ખાઈ.
ચાલો તો મિત્રો, તો હવે અમે પાવભાજી ખાઈને હવે દીપક કહે છે બદામ શેક પીવું છે, તો હવે હું નીલો બદામ શેક પીવા આવ્યા છે. જોઈ લો બદામ શેક. જો નીલુભાઈ ગ્લાસ લીધો છે. એટલે મને તો આપો, એલા ભાઈ મારે પેલા હોય, પેલા બ્લોક વાળાને પેલા હોય,
તો ફાઇનલી મિત્રો આપણે મવા બધું કામ પતાવી દીધું છે અને હવે જાય છીએ ઘેર. અને હવે ડાયરેક્ટ ઘેર મળી કે બ્લોગને એન્ડ આપી દઈ.
પણ હાથમાં દોડા છે.
હવે તો આપણે બ્લોગને એન્ડ આપી દઈએ કેવું.
હા તો હવે.
તો હાલો મળીએ આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને હર હર મહાદેવ અને મળીએ એક બીજા વિડીયોમાં. અને તમે ઇંતજાર કરજો એ વિડીયોનો.